મિત્રો સુરતથી આવ્યા છે અને અડધા નાસિકથી આવ્યા છે.
તો તમે અહીંયા ક્યારે ક્યારે દર્શન કરવા માટે આવો?
વર્ષમાં એકવાર.
તો બધાને જય માતાજી.
માતાજીના મંદિરના દર્શન થઈ જાય પછી તમે આ બાજુ આવો એટલે આ બધો કુદરતી નજારો હોય તો જોવો તમને મળી શકે એમ છે, સારો એવો.
આ મંદિર 300 થી 350 વર્ષ જૂનું છે.
અમે દર દિવાળી આવી ત્યારે અહીંયા આવવાનું જ હોય છે અમારે. આ અમારે અહીં બાળપણ અમારું અહીં ગુજરેલું છે એમ ગણો એટલે.
હમણાં ટૂંક સમયમાં અહીંયા સપ્તાહનું આયોજન પણ છે. લગભગ 30 તારીખ છે ને, 30 તારીખ આજુબાજુ સપ્તાહ છે. અત્યારે અહીંયા હાલના પૂજારી અમારા ગામના જ છે, એનું નામ ચંદા મહારાજ છે. એ જ અત્યારે અહીંયા રોજ સેવા કરે છે મંદિરે, દર્શન, દીવાબત્તી ને એવું બધું એ જ કરે છે, ચંદા બાપુ કહે છે.
તો બધાને જય માતાજી. અમારા Savarkundla ના વાલા મિત્રો, આજે હું આવી ગયો છું Savarkundla તાલુકાના ઝીંઝુડા ગામે અને તમે વિડીયોમાં જોઈ શકો છો સામે જે મંદિર દેખાય છે એ માતાજીનું મંદિર છે. તો આપણે ટૂંક સમયમાં એ મંદિર દર્શન કરવા માટે જઈશું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને વરસાદી માહોલ અત્યારે લગભગ પૂરા ગુજરાતમાં છવાયેલો છે, તો આપણે ચાલુ વરસાદે માતાજીના મંદિરે દર્શન કરવા માટે આવ્યા છીએ. તો આપણે જઈએ માતાજીના દર્શન કરવા માટે, જે Savarkundla તાલુકાના ઝીંઝુડા ગામે પર્વત ઉપર આવેલું મંદિર છે. તો ચાલો જઈએ મંદિરની અંદર દર્શન કરવા. જય માતાજી. તો આ સામે જે મિત્રો છે એ બધા ક્યાંના છે એ મને નથી ખબર, પણ મને અત્યારે અહીં મળી ગયા છીએ. તો થોડી વાર પછી આપણે એમની પાસેથી થોડી માહિતી લઈશું આ મંદિર વિશે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો બધાને જય માતાજી. તો મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ માતાજીના દર્શન કરવા અને આ મિત્રો જે છે જઈ રહ્યા છે દર્શન કરવા, એ પણ આપણી સાથે જ છે. તો આપણે બધા સાથે મળીને દર્શન કરીએ માતાજીના. ચાલો તમે પણ અમારી સાથે.
તો મિત્રો, આ છે આઈ શ્રી ખોડીયાર માતાજીનું મંદિર. અને મિત્રો, આ મંદિર જે છે ત્યાં એક સાથે ખોડિયારમાંના સાથે સાત બહેનોના દર્શન થાય છે. તો તમે Savarkundla આવો તો એકવાર Savarkundla તાલુકાના મોટા ઝીંઝુડા ગામે આ મંદિરે દર્શન કરવા માટે જરૂર આવજો. તો મિત્રો, આ વિડીયોના માધ્યમથી તમે બધાએ આ આઈ શ્રી ખોડીયાર માતાજીના દર્શન કરી લીધા છે. તો આપણે હવે પેલા મિત્રો પાસે જઈએ અને એમાંથી એક મિત્ર જે છે આ મંદિર કેટલું જૂનું છે એના વિશે થોડી માહિતી આપશે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આ મિત્રો જે બેઠા છે એમાંથી એક આ મિત્ર વચ્ચે બેઠા છે, તો એ આ મંદિર જે છે એ કેટલું જૂનું છે એ સિવાય બીજી જે કાંઈ માહિતી છે એ આપશે.
આ મંદિર 300થી 350 વર્ષ જૂનું છે. આ મંદિરે બધા જ ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે. લગભગ આજુબાજુના બધા ગામડાના બધા જ વ્યક્તિ અહીંયા દર્શન કરવા માટે આવે છે, ભાવિ ભક્તો. અને હમણાં ટૂંક સમયમાં અહીંયા સપ્તાહનું આયોજન પણ છે. લગભગ 30 તારીખ છે ને, 30 તારીખ આજુબાજુ સપ્તાહ છે. ભાગવત કથા વાંચવાની છે. અમારા જ ગામના, હું આ ગામનો જ છું, અમે પાંચે આ ગામના જ છીએ. અમારા જ ગામના જે કમલેશ દાદા વાંચવાના છે ને, કમલેશ દાદા સપ્તાહ વાંચવાના છે.
તો આપણી સામે આ બીજા મિત્ર છે એ પણ થોડી માહિતી આપશે.
અમે દર દિવાળી આવી ત્યારે અહીંયા આવવાનું જ હોય છે અમારે. આ અમારે અહીં બાળપણ અમારું અહીં ગુજરેલું છે એમ ગણો એટલે.
તમે આમ રહ્યો ક્યાં આમ?
આ ગામમાં મોટા ઝીંઝુડા અમારું ગામ છે.
એટલે આમ ક્યાં આમ?
આમ સુરતથી આવી, સુરતથી જ્યારે આવી ને ત્યારે અમારે અહીં આવવાનું જ હોય. માતાજીના મંદિરના દર્શન થઈ જાય પછી તમે આ બાજુ આવો એટલે આ બધું કુદરતી નજારો હોય તો જોવા તમને મળી શકે એમ છે, સારો એવો.
એ તમે જોઈ શકો.
તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, આમ તો આપણે ગીરના કોઈ પણ વિસ્તારમાં જઈએ તો આવા નજારા તો ઘણી બધી જગ્યાએ જોવા મળે જ છે. તો આ Savarkundla જે છે એ બૃહદ ગીરમાં આવે છે, તો અહીં પણ આવા જંગલ વિસ્તારો જે છે એ જોવા મળે છે. અને અત્યારે આમ તો દુઃખની વાત કહેવાય કે વરસાદ હોય નહીં, છતાં પણ અત્યારે વરસાદી માહોલ છે. પણ અત્યારે ખેડૂત માટે આ વરસાદ ખૂબ જ નુકસાનકારક ગણાય, એટલે દુઃખની વાત ગણાય, પણ વરસાદી માહોલ છે. અને આનો આ વરસાદી માહોલ તમે ચોમાસામાં જ્યારે આ મંદિરે દર્શન કરવા માટે આવો ત્યારે માહોલ આવો જ હોય છે, પણ ત્યારે ખુશીની વાત હોય છે. મિત્રો, મને એક પ્રશ્ન થાય છે કે આ મંદિર જે છે એમાં હાલના જે પૂજારી જે છે એમના વિશે તમે થોડી માહિતી આપી શકો છો?
અત્યારે અહીંયા હાલના પૂજારી અમારા ગામના જ છે, એનું નામ ચંદા મહારાજ છે. એ જ અત્યારે અહીંયા રોજ સેવા કરે છે મંદિરે, દર્શન, દીવાબત્તી ને એવું બધું એ જ કરે છે. ચંદા બાપુ કહે છે, અમારા ગામના જ છે, બાવાજી.
તો તમારો ખૂબ ખૂબ આભાર. તો બધાને જય માતાજી.
તો મિત્રો, અત્યારે આપણે Savarkundla તાલુકાના મોટા ઝીંઝુડા ગામે અત્યારે ખોડિયાર માતાજીના દર્શન કરવા માટે આવેલા છીએ. તો અત્યારે આપણી સામે ઘણા બધા દર્શનાર્થીઓ જે છે અત્યારે દર્શન કરવા માટે આવેલા છે. તો બધાને જય માતાજી. તો તમે ક્યાંથી આવ્યા છો ભાઈ?
અમે અડધા મિત્રો સુરત થી આવ્યા છે અને અડધા નાસિક થી આવ્યા છે.
તો તમે અહીંયા ક્યારે ક્યારે દર્શન કરવા માટે આવો છો?
વર્ષમાં એક વાર.
તો તમે અહીં માતાજીના દર્શન કરવા માટે વર્ષમાં ક્યારે ક્યારે આવો છો?
વર્ષમાં એક વાર આવીએ છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધા દર્શનાર્થીઓ જે છે વર્ષ દરમિયાન અહીં દર્શન કરવા માટે આવે છે. અને આમ તમારું ગામ કયું?
કરજાળા.
મિત્રો, આજે આપણે આવ્યા હતા Savarkundla તાલુકાના ઝીંઝુડા ગામે અને ત્યાં આપણે માતાજીના દર્શન કર્યા અને પેલા મિત્રો જે હતા એમની સાથે મુલાકાત કરી અને એમણે પણ ખૂબ સરસ મજાની માહિતી આપી આ વિડીયો દ્વારા. તો આવી વિડીયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયોની લિંક એકબીજા મિત્રો સુધી શેર કરજો. તો ચાલો મિત્રો, બધાને જય માતાજી સાથે હવે મળીશું નવી વિડીયોમાં. અને ઘણા સમયથી મેં બ્લોગ નહોતો મૂક્યો એ બદલ માફી માંગુ છું. તો હવે શરૂ થશે નવા નવા બ્લોગ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને નવા નવા બ્લોગ જે છે એ એકબીજા મિત્રોને મોકલતા રહેજો.